નમસ્કાર દર્શક મિત્રો, આ વર્ષનો ઉનાળો થોડો અટકળોમાં રહ્યો છે તેમ કહી શકાય, કારણ કે આ વર્ષના વૈશાખ મહિનામાં માવઠાનો દોર યથાવત રહ્યો છે. એટલે કે વૈશાખ મહિના દરમિયાન કમોસમી માવઠા રૂપે વનરાધાર વરસાદ વરસ્યો છે. તેનું કારણ છે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે નૈઋત્યના ચોમાસાના આગમન પહેલાં જ રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો હતો અને જોવા પણ મળી રહ્યો છે. અપર એર સાયક્લોનિક સિસ્ટમના કારણે ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ધોધમાર અને ગાજવીજ સાથેનો વરસાદ વરસી રહ્યો છે. વાત કરીએ આગામી સાત દિવસ દરમિયાન ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદની સ્થિતિ રહેશે, તો હવામાન વિભાગની સત્તાવાર વેબસાઇટના આધારે જણાવીએ તો આગામી સાત દિવસ દરમિયાન ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની અને ગાજવીજ સાથે ભારે વરસાદને પગલે આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી અઠ્યાવીસ મે સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના બારથી વધુ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તારીખ છવ્વીસ મે દરમિયાન પંદર જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, સુરત, તાપી, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને આગાહી આપવામાં આવી છે. આ વરસાદની સાથે સાથે પવન પણ ફૂંકાશે અને મેઘગર્જના પણ થશે. જ્યારે સત્યાવીસ અને અઠ્યાવીસ મે દરમિયાન દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે અઠ્યાવીસ મે દરમિયાન દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી, ડાંગ, તાપી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે બીજી તરફ ગુજરાતના વાતાવરણમાં વાવાઝોડાનું સંકટ તો ઓછું થઈ રહ્યું છે. અગાઉના વિડીયોમાં અમે જણાવ્યું હતું કે વાવાઝોડું ગુજરાત તરફ આવે તેવી કોઈ સંભાવના નથી. વાવાઝોડું તેની દિશા બદલી ચૂક્યું છે, પરંતુ તેની અસર ગુજરાતના અમુક વિસ્તારોમાં જરૂરથી દેખાશે. વિડીયોમાં આગળ વધતા પહેલાં જે પણ દર્શક મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તેઓએ સબસ્ક્રાઇબ કરી લેવી અને વિડીયોને લાઇક આપી દેવી, જેથી કરીને આ અમારો વિડીયો વધુમાં વધુ લોકો પાસે પહોંચી શકે. આવું નાનું કામ તો તમારાથી જરૂરથી થઈ શકશે. હવે આપણે જાણીશું કે ગુજરાતમાં વરસાદ કેમ થઈ રહ્યો છે. તો છેલ્લા સાત દિવસથી અરબ સાગરમાં એક સિસ્ટમ બની હતી, જે એકવીસ મેના રોજ આ સિસ્ટમ લો પ્રેશર બની હતી અને આ સિસ્ટમ વધારે મજબૂત બની ચૂકી હતી અને આ સિસ્ટમ દરિયાકાંઠાથી ખૂબ નજીક હતી, પણ તેની મૂવમેન્ટ ધીમી હતી અને આ જો સિસ્ટમ ઉત્તર પશ્ચિમ દિશામાં ફરે તો સાયક્લોન બનવાની સંભાવના હતી, પરંતુ આ સિસ્ટમ મૂવમેન્ટમાં થોડો ફેરફાર આવ્યો અને તે ઉત્તર પૂર્વ તરફ ફંટાઈ ગઈ, એટલે કે સાયક્લોનના ખતરાથી સીધી રીતે આપણે બચી ગયા, પણ તેનો પ્રભાવ થોડો ઘણો તો જોવા જ મળશે. એટલા માટે આ સિસ્ટમના કારણે ગુજરાત સહિત મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા છે. જ્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જાણીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે કે અરબ સાગરમાં લો પ્રેશર બનતા તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે, જેની અસરના લીધે મુંબઈ સહિત મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પંદર ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે. તો ગુજરાતમાં પણ આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે.
સૌરાષ્ટ્રની સાથે સાથે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં ખેડા, આણંદ અને ખંભાતમાં વરસાદની પૂરી શક્યતા છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટમાં પણ વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે અંબાલાલ પટેલ દ્વારા વાવાઝોડાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. તેમાં તેઓ જણાવે છે કે ચક્રવાત સાયક્લોનમાં પરિવર્તિત થશે કે તેમ તેનું અનુમાન લગાવવું અઘરું છે, પણ તે ડિપ્રેશનમાં ચોક્કસ ફેરવાશે. એટલે વાત તો એ નક્કી છે કે આ ડિપ્રેશન ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ લાવશે. જ્યારે વરસાદ આવશે ત્યારે ગાજવીજ સાથે પવન પણ ફૂંકાશે. એકત્રીસ તારીખ સુધી તેની અસર જોવા મળશે. ગુજરાત માથેથી ચક્રવાતનું ટકરાવવાનું સંકટ તો ટળ્યું છે તેવું લાગી રહ્યું છે, એટલે આ મોટો ખતરાથી બચી જઈશું, પણ ડિપ્રેશનના કારણે વરસાદ આવશે એ તો નક્કી જ છે, તેવું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે. આજના વિડીયોમાં બસ આટલું જ. આગળની માહિતી આપણને વિગતવાર રીતે અમારી યુટ્યુબ ચેનલ પર મળતી રહેશે, એટલા માટે જે પણ મિત્રોએ હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે.